તો મિત્રો સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવા વિડીયોની અંદર. દોસ્તો, ડેમોની અંદર આપણે જે પ્રકારનું વીડિયો જોયું તે પ્રકારનું વીડિયો તમે કેવી રીતે બનાવી શકશો તે આપણે આજના વિડીયોમાં જાણીશું. આપ સૌની વિનંતી એક જ રહેશે, હંમેશની જેમ વિડીયોને અંત સુધી દેખજો. ઓકે મિત્રો, મેં અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લીધું છે અને મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક પ્રીસેટ આપેલી છે જે તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર તેને ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે. કંઈક આ પ્રકારની પ્રીસેટ તમને મળી જશે ડિસ્ક્રિપ્શનની અંદર, દેખી શકો છો કંઈક આ પ્રકારની. જો કે તો હવે શું કરવાનું છે, તમારે આની અંદર માત્ર તમારો જે ફોટો છે તમારો તેને આની અંદર તમારે એડ કરવાનો રહેશે. તો તેને તમે કેવી રીતે એડ કરશો તેના માટે આ રીતે અહીંથી સ્ટાર્ટિંગ ઉપર તમારે આવી જવાનું રહેશે. સ્ટાર્ટિંગ ઉપર આવ્યા બાદ મિત્રો તમને અહીંથી એક ગ્રુપ જોવા મળી જશે. જે ગ્રુપ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી અને અહીંથી એડિટ ગ્રુપ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો કંઈક આ રીતે અહીંથી તમારી સમક્ષ ઓપન થઈ જશે. ઓકે મિત્રો, ધ્યાન શું કરવાનું છે, આજે અહીંથી તમને પ્લસનો આઇકન જોવા મળે છે તેની ઉપર ક્લિક કરી અને મિત્રો તમારે અહીંથી આ રીતે મીડિયા પર જવાનું રહેશે. ઓકે મિત્રો, આટલું કર્યા બાદ હવે શું કરવાનું છે, તમારી ગેલેરી અહીંથી ઓપન થઈ જશે. ધેન તમારે જે પણ ફોટો આમાં યુઝ કરવાનું હોય તે એક ફોટાને તમારે આની અંદર એડ કરી લેવાના છે. ઓકે, તો આપણે અહીંથી એક ઇમેજને એડ કરી લેશું. ઓકે, જેમ કે આપણે આ ઇમેજ યુઝ કરવાનું છે તો આ ફોટાને મેં અહીંથી સિલેક્ટ કરી લીધું છે. તેના આ રીતે અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી અને મિત્રો શું કરવાનું છે, તમારે તમને અહીંથી આ જે ફોટો જોવા મળે છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી લેવાની છે. ઓકે, આજે તમને ઉપરની લેયર જોવા મળે છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી દેવાની છે. એટલે કંઈક મિત્રો આ રીતે અહીંથી થઈ જશે. તેના ફોટાને તમે અહીંથી તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. તેના આ રીતે અહીંથી લાસ્ટ પર જઈ અને આ જે ફોટો છે તેની ઉપર ક્લિક કરી અને આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે, એટલે મિત્રો કંઈક આ રીતે અહીંથી થઈ જશે. તેને તમારે અહીંથી બેક કરી દેવાનું રહેશે. ઓકે, તેને તમે વીડિયો પ્લે કરીને જોઈ શકો છો, તમારો વીડિયો બની જશે એકદમ રેડી. ઓકે મિત્રો, તેને તમને આ જે ઓપ્શન અહીંથી જોવા મળે છે તેની ઉપર ક્લિક કરી અને વિડીયોને તમે સેવ કરી શકો છો તમારા મોબાઈલની અંદર એકદમ સરળ રીતે. ઓકે, તો મિત્રો પ્રીસેટ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી શકો છો અને રોજ આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.